પેલો મનોજ પટેલ ભલે હવસખોર હોય, ભલે પેલી દીકરીને હડપલા કરતો હોય, દીકરીની મરજી વિરુદ્ધ કૃત્ય કરતો હોય કે પછી જે વિકૃતતાવાળી માનસિકતા ધરાવતો હોય, પરંતુ અમે તો એ મનોજ પટેલને વી વીઆઈપી અમારો મહેમાન હોય એવી રીતે વી વીઆઈપી ટ્રીટમેન્ટ આપીશું. જી હા, આ આક્ષેપ એક ફરિયાદીએ કર્યા છે પાદરા તાલુકાના પોલીસ સ્ટેશનના પીઆઈ પર. હવે ઘટનાની વાત કરીએ તો ઘટના એવી છે કે જાન્યુઆરી મહિનો છે, એક સગીરા શાળામાં ભણતી સગીરા, વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની આ સગીરા છે, શાળામાં ભણે, એના ઘરની બહાર આવીને પેલો બેતાળીસ વર્ષનો મનોજ પટેલ, જે એના બાપની ઉંમરનો છે, એના પિતાની ઉંમરનો છે, એ આવીને સગીરાને અભદ્ર ઈશારાઓ કરે, અડપલા કરે. ઘરની બહાર જ નહીં, લિફ્ટમાં જ્યારે જતી હોય ત્યારે લિફ્ટની અંદર પણ જોડે જોડે જતો રહે અને સગીરાને અડપલા કરે. આખરે સગીરાએ ઘરે જણાવ્યું, ઘરેથી પેલા મનોજ પટેલ જે હવસખોર છે એને સમજાવવામાં આવ્યું કે જો ભાઈ, હવે મારી દીકરી પાછળ જતો નહીં કે કોઈ પણ જાતના અડપલા કરતો નહીં. તે છતાં વીસ દિવસ પછી પાછા અડપલા શરૂ કર્યા. હવે તો દીકરી શાળાએ જાય તો પેલો મનોજ પટેલ હવસખોર પાછળ પાછળ શાળાએ જાય, આંખોથી અને હાથથી અભદ્ર ઈશારા કરે. આટલો ગંભીર ગુનો તો પછી પાદરા પોલીસ સમાધાન કરવામાં પાછળ કેમ પડી? જે વાતો છે એવી વહી રહી છે કે પાદરા પોલીસ સ્ટેશન છે એનો તમામ સ્ટાફ તોડબાજ છે, તેના તમામ જે બે નંબરના ધંધા ચાલતા હોય ત્યાંથી બંડલોના બંડલો આવે છે અને આ બંડલો આવતા જ અદબ પલાઠીને મોઢે આંગળી એવી પરિસ્થિતિ પાદરા પોલીસ સ્ટેશનના સ્ટાફની હોય છે. આટલા ગંભીર આક્ષેપો જે જનતા છે લગાવી રહી છે. હવે મુદ્દાની વાત કરીએ કે જે મે મહિનામાં ફરિયાદ નોંધાવવા ગયા ત્યારે સમાધાન કરવાની વાત આવી, ત્યારબાદ સગીરાના ઘરવાળા બીજી જૂને બે જૂન બે હજાર પચીસના રોજ ફરી પાદરા પોલીસ સ્ટેશનમાં જાય છે, પાદરા પોલીસ મથકમાં જાય છે. સાહેબ, પેલા હવસખોર મનોજ પટેલને સમજાવો, ફરિયાદ દાખલ કરો અમારી. છતાં પણ ફરિયાદ દાખલ થતી નથી. આખરે છ છ બે હજાર પચીસના રોજ દીકરીના પરિવારજનો કંટાળીને છેલ્લા જિલ્લાના ડીવાયએસપીને ફોન કરે છે કે સાહેબ, અમારી ફરિયાદ લેવામાં કેમ નથી આવતી? પાદરા પોલીસ મથકે જઈએ છીએ, અમારી ફરિયાદ જ નથી લેતા, અમારી દીકરી આટલા બધા અડપલા થાય છે. બેતાળીસ વર્ષનો પેલો હવસખોર મનોજ પટેલ જે દીકરીના બાપ સમાન છે, અમે ત્રણ ચાર વખત જઈને આવ્યા પરંતુ અમારી ફરિયાદ નથી લેવાતી. આખરે ડીવાયએસપીએ જણાવ્યું કે જાઓ પોલીસ મથકે, ફરિયાદ ના કેમ લે? ફરિયાદ તો લેવાઈ ગઈ, પરંતુ છેલ્લા છેલ્લા પાદરા પોલીસ મથકના પીઆઈ એવું કહે છે કે ભલે અમે ફરિયાદ નોંધી લીધી, પોક્સોની કલમ પણ ઉમેરી દીધી, પોક્સો હેઠળ અમે ફરિયાદ નોંધી, પરંતુ મનોજ પટેલ તો અમારા માટે મહેમાન છે, એટલે મનોજ પટેલને અમે વીવીઆઈપી ટ્રીટમેન્ટ જ આપીશું.
આવો આક્ષેપ દીકરીના પરિવારજનોએ લગાવ્યો છે. તપાસનો વિષય છે, પરંતુ જોવાનું હવે એ રહ્યું કે જે પેલી દીકરીને એની મરજી વગર અડપલા કરવામાં આવતા હતા એ મનો એ મનોજ પટેલ, એ હવસખોર મનોજ પટેલ હવે ક્યારે પોલીસના સિકંજામાં આવે છે એ જોવાનું બાકી રહ્યું.